નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું પાર્થ ઠુમર અને કિસાન સાથી યુટ્યુબ ચેનલ તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, જે પણ આ મારો વિડીયો યુટ્યુબના માધ્યમથી જોવો છો તો તે કિસાન સાથી ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા આવા નવા નવા વિડીયો આવે તો તમારા સુધી પહેલાં પહોંચે. તો ખેડૂત મિત્રો, આજે આપણે જે મુદ્દા ઉપર વાત કરવાના છીએ તો તે છે કે મરચીના પાકની શરૂઆતની જે જે કાળજીલાયક જે વસ્તુ છે, જે જે તકેદારી રાખવાની હોય છે, તો તેના વિશે આજે હું તમને વાત કરવાનો છું ખેડૂત મિત્રો. તો કે આજે આપણે વાત કરશું શરૂઆતમાં કે જ્યારે પણ આપણે મરચીનો પાક કરીએ તો ત્યારે આપણે કન્ફ્યુઝન હોય છે કે આપણે રોપ કરવો કે ડાયરેક્ટ બી વાવવું. તો જે પણ ખેડૂત મિત્રો આવું વિચારતા હોય છે તો તેના માટે આજે હું તમને કહીશ કે વધારે પડતા જે આપણે સો ખેડૂત હોય એમાંથી એંસી ટકાથી ઉપર ખેડૂત છે તે વધારે પડતા રોપ કરવાનું આયોજન કરે છે. એનું કારણ એક એ છે કે જ્યારે પણ આપણે ડાયરેક્ટ બી વાવીએ તો કંઈક ને કંઈક અંશે જે છોડવો છે તે ઉગે ત્યારે વધારે વધારે જે જીવાત છે જમીનજન્ય કે ખપેડી છે કે અથવા અન્ય જીવાતો છે તે ખાઈ જવાનો પ્રશ્ન રહેતો હોય છે, જેથી કરીને છોડમાં બહુ જ ઇમ્બેલેન્સ જોવા મળે છે. ક્યાંક છોટો છોડવો મોટો જોવા મળે છે તો ક્યાંક પાછતરો આપણે જે બી વાવ્યું હોય તો એ છોડવો નાનો જોવા મળે છે. તો બહુ જ આવી રીતના શાકભાજીના પાકમાં જો આવી રીતના વધારે પડતું જોવા મળે તો ઉતારામાં પણ બહુ આપણે તકલીફ પડે છે. જેથી કરીને આપણે એક ખાસ ધ્યાન રાખી અને આપણે રોપ કરી તો બહુ સારું. રોપ કરવામાં આપણે ખાસ કરીને ધ્યાન રાખી તો રોપ આપણે કેવી જગ્યાએ કરશું, તો રોપ કરવા માટે આપણે એક ધ્યાન રાખી જ્યાં પણ આપણી જમીનમાં પિયતવાળી જમીન હોય છે, માનો કે આપણે લીલું વાવતા હોઈએ છીએ કે ઝાડ છે, મકાઈ છે કે અન્ય ઘાસ છે જે આપણે પશુ માટે વાપરતા હોઈએ છીએ, તો તેની આસપાસ આપણે તે રોપ ન કરીએ. અને એક ખાસ કરીને ધ્યાન રાખી જ્યાં પણ આપણા ઝાડવા હોય કે ગમે એ સીતાફળી છે કે જામફળી છે કે આવા કોઈ પણ ઝાડવા હોય એની નજીક રોપ ન કરીએ. એનું કારણ મુખ્ય એક એ હોય છે કે તેમાંથી આપણે જમીનજન્ય જે સુકારાની ફૂગ હોય છે તો તે છોડવામાં આપણે જે રોપ કરેલો હોય છે તો તેમાં વહેલા આવે છે. તો ખાસ કરીને ધ્યાન રાખો, આ આવો જે આપણા ખેતરમાં આવો વિસ્તાર હોય તેનાથી થોડુંક આઘું એટલે થોડુંક દૂર રાખો અને ત્યાં સારી જગ્યાએ આપણે રોપ કરવાની જગ્યા પસંદ કરી. અને બીજી એક વાત કરીશ કે જ્યાં પણ આપણે રોપ કરવાના હોઈએ છીએ તો તે જમીન છે તો તે થોડીક જમીન હોય એ અન્ય જમીન કરતાં થોડોક પારો આપણે ધૂળ નાખીને થોડીક ઊંચી કરી દઈ, ધૂળ નાખીને સાથેમાં આપણે છાણિયું ખાતર નાખી, ખાસ કરીને વધારે ખાતર નાખીએ એમાં, જેથી કરીને છો છોડવો છે એ શરૂઆતથી જ મજબૂત થઈ જાય. કેમ છોકરા હોય છે તે નાના નાના હોય ત્યારે તેને આપણે ઘી ગોળ એવી રીતના સારું સારું ખવડાવી તો તેનામાં તાકાત સારી છે. શરૂઆતમાં શરૂઆતમાં જો તેને તાકાત સારી મળી હોય તો છેલ્લે સુધી તેને પણ જીવનમાં તાકાત સારી રહે છે. તે જ રીતે આપણે છોડવામાં પણ મરચીના છોડમાં પણ એ રીતનું જ હોય છે. તો ખાસ કરીને આપણે જ્યાં પણ આપણે રોપ કરીએ તો ત્યાં એક જાતનું આપણે રાસાયણિક ખાતર ન નાખતા આપણે દેશી ખાતર ભરી દઈ અને સાથે કોઈ પણ આવો લીંબોળીનો ખોળ કે એરંડીનો ખોળ કે એવું થોડુંક મિશ્રણ કરી અને પારો આપણે થોડોક હાઈક્લાસ અને મોટો કરી દઈએ, જેથી કરીને એમાં જે આપણે બી વાવશું તો તે ખાસ કરીને બહુ સારી એવું વિકાસ થશે.